સમાચાર મળી રહ્યા છે મહીસાગરથી. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકામાં તારીખ 6/12/2024 અને તારીખ 7/12/2024 એમ બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન. બાલાસિનોર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સવિતાબેન ચૌહાણના અધ્યક્ષ સ્થાને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવેલ, જેમાં તાલુકા અમલીકરણ અધિકારી શ્રી બાલાસિનોર સાજિદ વહોરા દ્વારા રવિ કૃષિ મહોત્સવની વિગતવારની સમજૂતી આપવામાં ખેડૂતો અને આવેલ આમંત્રિત મહેમાનોને જણાવેલ. સદર કાર્યક્રમ ઉપસ્થિત મહાનુભાવો, જેમાં તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી રામાભાઈ સોલંકી અને તાલુકા પંચાયત સદસ્ય શ્રી રંગીતભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી બચુભાઈ અને પારુલબેન તેમજ કૃષિ યુનિવર્સિટીમાંથી આવેલ કૃષિ નિષ્ણાંતો દ્વારા બહોળી માત્રામાં ઉપસ્થિત ખેડૂત સમુદાયને રવિ સિઝનમાં લેવાતા પાકો વિશે, આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન, પ્રાકૃતિક ખેતી, મિલેટસ પાકો ખેતીની તેમજ સરકારશ્રીની વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓની સમજ આપવામાં આવેલ. સદર કૃષિલક્ષી મહોત્સવના કાર્યક્રમમાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના મોડેલ ફોર્મ કરણપુર ખાતે મુલાકાત કરવામાં આવેલ. કૃષિ બગાયત, આત્મા પશુપાલન, આઈસીડીએસ વિભાગ દ્વારા વિવિધ સ્ટોલનું આયોજન કરવામાં આવેલ, જેમાં પ્રાકૃતિક ખેત પેદાશ વેચાણ, મિલેટ પાકોની વાનગી, ડ્રોન ટેકનોલોજી, સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ, કિસાન ક્રેડિટ કાર્ડ, નવીન જાતોનું બિયારણ, ખેત ઓજારો અને ફાર્મ મશીનરી અંગે પ્રદર્શન કરવામાં આવેલ. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને ચેક, મંજૂરી પત્ર, એસેટ વગેરેથી સન્માનિત કરવામાં આવેલ, જેમાં ખેડૂતોએ રસપૂર્વક ભાગ લીધો. સદર આયોજન કરવા માટે તાલુકા વિસ્તરણ અધિકારી શ્રી મુકેશભાઈ, ગ્રામ સેવકશ્રીઓ અને આત્માના કર્મયોગી દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા અદ્ભુત પ્રયાસો કરવામાં આવેલ. Bureau report, Jamila Diwan, news today.